નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં જાની તડની નાત યોજાઈ. હળવદમાં બ્રાહ્મણની ભોજનશાળામાં મૂળ હળવદના જાની રતિલાલ જયંતિલાલ તથા મયુરભાઈ જયંતિલાલ જાની તથા નારાયણભાઈ જયંતિલાલ જાનીના પિતાશ્રી સ્વ જયંતિલાલ સોમનાથભાઈ જાની તથા સ્વ નિર્મળાબેન જયંતિલાલ જાનીના સ્મરણાર્થે તારીખ 17/12/2023ને રવિવારે જાની તડની નાત યોજાઈ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.